હું કહેવાય, એક દિવસ થોડો ઘરે જવાનું હતું યાર, ઘરે જવાનું હતું ને રોકાવું પડ્યું. હવે જાય છે મસ્ત નિરાંતે.
લાલજીભાઈ?
હવે સીધા જઈ ઘરે. અત્યારે એને આખી રાતમાં એને બધા યાર એટલે હવેનું એટલે બધી.
હોટલ વાળાનો.
ચાર્જિંગ ના બહુ લોચા પડે એટલે હોટલ વાળાને.
સાયમ કઈ આપણું થોડું યાર હતું છે ને, પ્લેન આખો વિખાઈ ગયો. ચાર્જર થોડા લાવ્યા હતા, એક ચાર્જર હતું ભરતભાઈ પાસે, એમાં પાછું આ ઓલું આવે નહીં, આ પછી હોટલ વાળા ભાઈ પાસેથી લાવ્યા ઉછીનું, પછી ચાર્જિંગ મૂકીને વિડીયો અપલોડ કરી નહીં.
લાલજીભાઈ, કેવી મજા આવી કાલે?
એકદમ મજા મજા.
ખરેખર? હાલો તો હવે જઈ.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આ ચેનલ છે ભરતભાઈની ઇન્ટ્રો સ્ટાર્ટ કર્યો છે મેં. તો ભાઈ અત્યારમાં એને મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને હું ડાયરેક્ટ એને હોટલમાંથી ઊભો થયો ને તો વેતો વેતો ડાયરેક્ટ આમ જુઓ તમે આ નજારો જોવા આવી ગયો, કારણ કે અત્યારે ભાઈ 8 વાગી જશે. બાકી સનસેટ હતો જોરદાર. અત્યારે તો સનસેટ બહુ જાજો નથી રહ્યો, બાકી નજારો એકદમ સુપર છે. અને ભરતભાઈને જો અત્યારે અહીંયા આટા મારે છે અને અમારા સર જો તમે,
આટા મારી વાહ.
અને તે પાસે અમારા વિડીયો હાલે હો.
લાલજીભાઈ કોલ ફ્રેન્ડ કરે લાગે.
હા, કોલ પ્રેન્ક શરૂ છે ભાઈ, અને બધી સ્ટોરી નું શૂટ કરતા ને એટલે.
તો ભાવનગર આવી ગયા છીએ, જોઈ લો તમે ભાવનગરનો નજારો. કાલે થોડુંક અમારે કામ વધારે હતું એટલે રોકાવું પડ્યું હતું.
હા,
તો પછી હવે જો ભાવનગરની સવાર અને બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, અમે આજ બતાવશું તમને ભાવનગર. તો ગઈકાલના ભાવનગર હતા ને હવે અમે લોકો જઈએ છીએ ચેકઆઉટ કરીને ઘરે. ઘરે જવાનું છે હવે?
હા ભાઈ, ઘેરે જવાનું, પેલા કોડ દેવા જવાનું.
કોડ દેવા જવી પડશે.
હોટલ વાળાનો.
ચાર્જિંગ ના બહુ લોચા પડે એટલે હોટલ વાળાને.
સાયમ કઈ આપણું થોડું યાર હતું છે ને, પ્લેન આખો વિખાઈ ગયો. ચાર્જર થોડા લાવ્યા હતા, એક ચાર્જર હતું ભરતભાઈ પાસે, એમાં પાછું આ ઓલું આવે નહીં, આ પછી હોટલ વાળા ભાઈ પાસેથી લાવ્યા ઉછીનું, પછી ચાર્જિંગ મૂકીને વિડીયો અપલોડ કરી નહીં.
લાલજીભાઈ, કેવી મજા આવી કાલે?
એકદમ મજા મજા.
ખરેખર? હાલો તો હવે જઈ ચેકઆઉટ કરી નાખીએ હોટલનું. કોડ દેવા જવી પડશે.
હોટલ વાળાનો.
ચાર્જિંગ ના બહુ લોચા પડે એટલે હોટલ વાળાને.
સાયમ કઈ આપણું થોડું યાર હતું છે ને, પ્લેન આખો વિખાઈ ગયો. ચાર્જર થોડા લાવ્યા હતા, એક ચાર્જર હતું ભરતભાઈ પાસે, એમાં પાછું આ ઓલું આવે નહીં, આ પછી હોટલ વાળા ભાઈ પાસેથી લાવ્યા ઉછીનું, પછી ચાર્જિંગ મૂકીને વિડીયો અપલોડ કરી નહીં.
લાલજીભાઈ, કેવી મજા આવી કાલે?
એકદમ મજા મજા.
ખરેખર? હાલો તો હવે જઈ ચેકઆઉટ કરી નાખીએ હોટલનું. તો પાછો હોલ્ટ લીધો છે નાસ્તો કરવા માટે અને આપણા ફેવરેટ પૌવા છે એટલે પાછા પૌવા જ મંગાવ્યા છે.
પૌવા મસ્ત આવે, મજા આવે ખાવાની પૌવા.
જેકભાઈને બધા ચા પીવે છે. હાલો ભાઈ, તમને નાસ્તામાં શું ભાવે?
ગમે હોય હાલે નાસ્તામાં, એવું કઈ નહીં કે આ જ હોય,
તમે યાર સેલિબ્રિટી છો યાર.
ગમે હાલે.
નાસ્તો કરી લઈ.
તો ફાઇનલી ભાવનગરથી નીકળી ગયા છીએ. ભાવનગરથી નીકળી ગયા છીએ અને જાય છીએ ઘરે.
હવે જાય છે ઘરે.
કામ બહુ બધું હતું, પતાવી દીધું છે. હવે આમ જાય છીએ ભાવનગરથી ઘરે. હું કહેશું જેકભાઈ?
હવે તો ઘરે જવું જોઈએ ને. આપણે એક દિવસનો પ્લાન કરીને આવ્યા હતા. હું કેવાય, એક દિવસનો થોડો ઘરે જવાનું હતું યાર, ઘરે જવાનું હતું ને રોકાવું પડ્યું. હવે જાય છે મસ્ત નિરાંતે.
લાલજીભાઈ
હવે સીધા જઈ ઘરે. અત્યારે એને આખી રાતમાં એને બધા યાર એટલે હવેણું એટલે બધી કરીને તો મોજ આવી ગઈ.
બોર્ડ લઈ લીધો ચા પીવા માટે. લાલજીભાઈ તમે ભાઈ ચા બહુ પીવા, મારે એટલી બધી ટેવ નથી, પણ આ બધા નારે મારે આજનો દિવસ પી લઉં, કાલથી આપણે ઓછી એક દિવસ હાલી જાય.
ચા બહુ પી ગયા આપણે, વધી ગઈ છે બહુ.
આવજો.
આવો પછી મવા પાછા, બરોબર?
હમણાં જેકભાઈ પાછા આવે છે ઘરે, તો આવો કે તમે?
હવે થોડા આવો આગળ, પછી પાછા મળશું આપણે પાછા, બરોબર?
કાંઈ વાંધો નહીં, આવજો.
લાલજીભાઈ નું છે ને પાવર બેક ભૂલાઈ ગયું છે, એટલે આપણે મેળ આવી ગયો છે. હમણાં સમુદ્રી લૂંટારાને એક પાવર બેક મોકલાઈ દીધું એટલે પાછો મેળ આવી ગયો. પાવર બેક જ આવે છે મારે બાઈકમાં, બોલો.
શેખભાઈ પાવર બેક ભેગી કરી છે, બધા ભૂલતા રહે એટલે પડી રહે, પછી લેવાનો કઈ મેળ આવે નહીં, પછી પાછા જયારે આવે ત્યારે કદાચ યાદ આવે ને ત્યાં તો યાદ ન આવે. હું કેવું જેકભાઈ?
બરોબર મેળ આવી જાય મારે. હેલા કરે ને હવે હાલો ઘેરે એમ કરો તો જમીન જાય.
ના ના, ઘરે ન થવું, જમવા ખોટે ન થવું, હવે થોડુંક જાઓ ઘરે વહેલા. લેબોરેટરીનો ટાઈમ થઈ ગયો, 9:30 વાગી ગયા છે એટલે કામ ચાલુ થઈ ગયું હોય.
કામ અમારું તો કામ કમ્પ્લીટ થયું છે ને તમારું ચાલુ થયું છે, એ વાત બરોબર છે.
હા,
તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે અમે જઈએ છીએ ઘરે. બાકી ભરતભાઈની ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભરતભાઈ જાય છે મવા, અમે પાછા મળશું કાલ પમદી ઓલાથી ગમે ત્યારે. Thank you for watching.
આવો પછી મુવા, બરાબર?
હાલો આવ્યા, હાલો તો બીજું રામે રામ ડાયરાને સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો બધાય. Bye bye.
તો ફાઇનલી લેબોરેટરી પહોંચી ગયા છે, વાગી ગયા છે 10. તો હવે કામે લાગી જાય, કામ કરવા મળી. ભાવનગરથી આવી ગયા છે અને બહુ જ મજા આવી બધા યુટ્યુબરો સાથે, લાલજીભાઈ, મિતાબેન ચૌહાણ, પીજી પરમાર અને ખાસ તો જેકભાઈ સાથે. તો વ્લોગની અંદર તમે હજી કન્ટિન્યુ રહેજો. આપણે હજી કામ પતાવીને પાછું એક વ્લોગ શૂટ કરવા જવાનું છે. તો વ્લોગની અંદર ફાઇનલી આપણે આવી ગયા છે લેબોરેટરીએ અને આજનું બધું કામ પૂરું કરી નાખ્યું છે. રિપોર્ટ બહુ ઓછા હોય છે શિયાળાની અંદર, તો બપોર પછી આપણે ફ્રી જ હોય છે, તો આપણે બપોર પછી વ્લોગિંગનું કામ કરતા હોઈએ છીએ, જેથી કંઈક ટાઈમ આપણો સ્પેન્ડ થાય અને કંઈક શીખી શકીએ. તો ભાવનગરની ટ્રીપ બહુ સારી રહી. હવે જોઈએ કેમ થાય છે. તો ગઈકાલના ભાવનગર ગયા હતા અને આજે 10 વાગે લેબોરેટરી આવી ગયા હતા મહુવા. આખો દિવસ કામ પતાવીને હવે હું આવી ગયો છું ઘરે. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અવનવા વિડીયો તમારી સાથે લાવીશ અને જેકભાઈ ને એ બધા સેલિબ્રિટી સાથે રહેવાથી આપણને પણ ઘણું બધું નોલેજ આવતું હોય છે. તો તમે કોઈ પણ ફિલ્ડમાં હોય, જેની પાસે નોલેજ હોય એની પાસે તમે શીખી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને ખાસ તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલ નવા વ્લોગ સાથે.